અમદાવાદના વાસણા ચંદ્રનગર BRTS બસ ટ્રેકમાં ગાય વાછરડા લઈને જતી કારનો અકસ્માત થયો હતો. BRTS ટ્રેકમાં બેફામ સ્પીડે જતી ગાડીએ અકસ્માત સર્જ્યો હતો, જેમાં BRTS ટ્રેકના દરવાજા, લાઇટના પોલ તેમજ ડિવાઈડર સહિતની જગ્યાઓને નુકસાન થયું હતું. અકસ્માત બાદ કાર ઊભી રહી ગઈ હતી અને એરબેગ ખુલી ગઈ હતી, જેમાં કારમાંથી ત્રણ શખસ ભાગી ગયા હતા, જ્યારે એક વ્યક્તિને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો હતો. લોકોએ ગાડીમાં જોતા તેમાં ગાય વાછરડા ભરેલા હતા, જેથી તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. એન ડિવિઝન ACP SM પટેલે જણાવ્યું હતું કે ચંદ્રનગર BRTS બસ કોરિડોરમાં અકસ્માત અંગે પોલીસ કંટ્રોલ રૂમને માહિતી મળતા પાલડી પોલીસને જાણ કરાઈ હતી. કાર ચાલકે અકસ્માત સર્જતાનું કોરિડોર અને અક્કુને નુકસાન થયું છે. કારમાંથી ત્રણ ગાય અને એક વાછરડું મળી આવ્યું હતું. દાણીલીમડાના નાસિર ખ્રિસ્તીએ બારેજાથી ગાયો મોકલી હતી. ઇમરાન અને એજાજ નામના બે યુવકો પણ તેની સાથે ગાડીમાં હતા, જે ફરાર થઈ ગયા હતા. આ મામલે પાલડી પોલીસે ગુનો નોંધવામાં આવ્યો. એક રિપોર્ટ, Gujrat geeta news.
ગઈકાલે રાત્રિના લગભગ 2:30 વાગ્યાના સુમારે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી પાલડી પીસીઆરને એક મેસેજ આપવામાં આવેલ, જેમાં જણાવેલ કે વિધિબેન શાહ કોલર છે અને એમણે જણાવેલું કે પાલડી પાર્થ હોસ્પિટલ સામે BRTS પાસે એક રેનો કંપનીની લોઝી કારમાં ગાયો લઈ જાય છે. આ મેસેજ આધારે સ્થાનિક પોલીસ પીસીઆર વાન ત્યાં પહોંચેલી અને એમણે ત્યાં સ્થળ ઉપર હાજર એક આરોપી મકબૂલ મંસૂરી ત્યાં પકડાયેલો અને આ ગાડીમાં તપાસ કરતા ગાડીમાં કુલ 3 ગાય અને એક વાછરડું એકદમ ક્રૂરતાપૂર્વક બાંધીને રાખેલા હતા અને આમાં જે એમાં ક્રૂરતાપૂર્વક બાંધેલા હોય અને આ જે ગાડી હતી જે રેનો કંપનીની લોઝી કાર, એને ત્યાં ચલાવતી વખતે બીઆરટીએસની રેલિંગ તોડેલી અને ત્યાં સીસીટીવી કેમેરાને પણ નુકસાન થયેલું હતું. અને આ આરોપી સાથે બીજા બે વોન્ટેડ આરોપી હતા, એક ઇમરાન સિપાઈ અને એઝાઝ ભટ્ટુ કસાઈ કરીને, એ ભાગી ગયેલા જાણવા મળેલું. અને આ જે ગાયો ગૌવંશ ભરેલી હતી એ બારેજાથી નાસિર ડબરો ખ્રિસ્તી કરીને ખ્રિસ્તી કબ્રસ્તાન દાણી લીમડાના છે, એણે આ ભરાવેલાનું જાણવા મળેલું. જેથી આ આરોપીઓ વિરુદ્ધમાં પાલડી પોલીસ સ્ટેશનમાં પશુ સંરક્ષણ ધારા કલમ અલગ અલગ અને પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમની કલમો, બીએનએસ કલમ 54 અને Damage to Public Property Act કલમ 3 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, આ ગાયો ક્યાં લઈ જવામાં
હવે આ જે ગાયો છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે આ લોકો એની કતલ કરવાના ઈરાદે લઈ જતા હતા.
સાહેબ, કોણે ભરાવી હતી, કોણે દાદાગીરી, કોણ વ્યક્તિ હતો?
જે ભરાવનાર હતો એનું નામ હતું નાસિર ઉર્ફે ડગરો, જે દાણી લીમડા વિસ્તારનો રહેવાસી છે.
સાહેબ, ક્યાંથી લાવ્યા હતા એવું કોઈ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે ક્યાં?
આ જે ગાયો હતી એ આ નાસિરે બારેજાથી આ વાહનમાં ભરાવેલી હતી.
સાહેબ, પાયલોટિંગની વાત છે તો પાયલોટિંગમાં કોણ કોણ હતા? એ લોકો કેટલા સમયથી આ લોકો આ રીતે ગાયોની તસ્કરી કરે છે?
એ બાબતે આગળ હજુ તપાસ ચાલુ છે અને સીસીટીવીને એ ચેક કરીને એમાં પણ જો કોઈ પાયલોટિંગ કરતું જાણવા મળશે તો એમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મકબૂલ છે જે પકડાયો છે એનો ગુનાહિત ઇતિહાસ ખરો કે આજે અન્ય ફરાર છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
એ બાબતે હાલ તપાસ ચાલુ છે અને એમાં એમની પૂછપરછ કરીને અને ઈ ગુજકોપમાં ચેક કરીને એમના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયેલા છે કે કેમ એ તપાસ કરવામાં આવશે.
ઓકે.
ગાંધીનગર પાસે.